વાવ થરાદ નવો જિલ્લો અસ્તિત્વમાં આવી ચૂક્યો છે અને હવે તે માટેનું વહીવટી તંત્ર માળખું પણ સક્રિય થયું છે. ત્યારે આજે વાવ થરાદ જિલ્લા કલેક્ટર કચેરીનો પ્રારંભ પણ થઈ ચૂક્યો છે. આ તકે કલેક્ટર જયેશ પ્રજાપતિને મિહિર પટેલે અભિનંદન પાઠવ્યા હતા અને તેમને શુભકામના પાઠવી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ આ કચેરી શુભારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ આ તકે હાજર રહ્યા હતા અને તમામને શુભેચ્છા પાઠવી હતી. થરાદ ખાતે કલેક્ટર કચેરી, SP કચેરી સહિતની કચેરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. શંકર ચૌધરી અને બળવંતસિંહ રાજપૂતે એમનું જ્યારે જે અલગ અલગ વિસ્તારોમાં પહોંચ્યા ત્યારે તેમનું ઠેર ઠેર સ્વાગત થયું હતું. વાવ થરાદ જિલ્લા કલેક્ટર કચેરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે.
આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની, નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, હડાદ તાલુકો અને રા તાલુકો, તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે. હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની પણ એડોક નિમણૂક આજે કરી છે. આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો વતી, આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી, તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.